કિંમતી છે કાળજી રાખી વાહન સાવધાનીથી હંકારોનો સંદેશો આપવા ડીસામાં પોલીસ દ્વારા ટ્રાફિક સલામતી સપ્તાહની ઉજવણી કરાઈ છે અને ટ્રાફિક પોલીસે દરેક વાહન ચાલકોને ફૂલ આપી ટ્રાફિકના નિયમોનું સંપૂર્ણ પાલન કરી અકસ્માતોનું પ્રમાણ ઘટાડવા માટેનો પ્રયાસ હાથ ધર્યો છે આ સપ્તાહ દરમિયાન પ્રજાને ટ્રાફિકના નિયમોની જાણકારી અને જાગૃતિ અંગે તથા ટ્રાફિકના ગુનાઓ અંગે સતત સભાન કરવા માટે ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં માલ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે જે અંતર્ગત ડીસા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા જલારામ મંદિર એરપોર્ટ ચાર રસ્તા અને ગાયત્રી મંદિર પાસેથી પસાર થતા તમામ વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપી ટ્રાફિકના નિયમોનું સંપૂર્ણ પાલન કરવા માટે અપીલ કરવામાં આવી હતી દેશમાં હાલમાં વાહનોની સંખ્યા અનેક ગણી વધી ગઈ છે તેની સાથે સાથે માર્ગ અકસ્માતો ખૂબ થાય છે જેમાં અનેક વ્યક્તિઓ જાન ગુમાવે છે અથવા નાની મોટી ઇજાનો શિકાર બનતા હોય છે ત્યારે આવી ઘટનાઓને અટકાવવા માટે પોલીસની સાથે સાથે દરેક વ્યક્તિને વાહન ચાલક ટ્રાફિકના નિયમોનું યુસ્ત પાલન કરે તો જ અકસ્માતોની ઘટનાઓને અટકાવી શકાય તે અંગે ટ્રાફિક પોલીસે વાહન ચાલકોને પણ નમ્ર અપીલ કરી સમજાવ્યા હતા અમારો મુખ્ય હેતુ દર વર્ષે જે એક્સિડન્ટમાં લોકો મૃત્યુ પામે છે ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે અકસ્માતથી બચી શકાય છે એટલે જે હેલ્મેટ પહેરે છે એમને ગુલાબ આપી આવકારવામાં આવે છે બેલ્ટ પહેરે છે એમને તમામને પેમ્પલેટ આપી જાગૃત કરવામાં આવે છે કે ટ્રાફિકના નિયમોનું પાલન કરી પોતાનો જીવ પોતાના પરિવાર માટે બચાવવાનો મુખ્ય હેતુ છે પોલીસનો